ઓ એની વન રહી ગયું ભાઈ. નહીં, ઓ એની વન.
O N E 1.
અહીંથી જવાનું છે રમા.
64, 65,
ટાવર છે સાળંગપુર હનુમાનજી મહારાજનો ગેટ.
ચા મંદિર તરફનો હવે રસ્તો આવી ગયો છે.
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79,
ગેટ તો બંધ છે. જો આ મેન ગેટ આવી ગયો છે.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94,
આ બાજુ જાજો પાર્કિંગમાં.
6, 97,
તમારે હાલવું નથી.
અમે અહીંયા ઉતરી જાય, તમે જાઓ.
સાળંગપુર ધામમાં પહોંચી ગયા છીએ ફાઇનલી. તો સાળંગપુરમાં અત્યારમાં જો હાલ સરસ મજાનો નજારો છે અને હવે થોડી જ વારમાં આપણે શ્રી દાદા, શ્રી હનુમાન દાદાના દર્શન કરીશું. તો સાળંગપુર હનુમાન દાદાજીના દર્શન કર્યા અને દર્શન કરીને ખૂબ જ આનંદ થયો છે. ચાલો તમને પણ દર્શન કરાવું. રામચંદ્ર
કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય. બોલે શ્રી કૃષ્ણ.
દેવ કી જય.
તો જો અહીંયા સાળંગપુર હનુમાન દાદાના મંદિરે ફાઇનલી આરતી થઈ ગઈ છે અને જો પબ્લિક પણ કેટલી બધી છે જો. તો ગાઈસ, તમને હનુમાન દાદાના જે સાળંગપુરના હનુમાન દાદા છે એના લાઈવ દર્શન કરાવીશ.
સારું છે, જય માતાજી.
તો હવે ફાઇનલ દર્શન કરી લીધા છે અને પ્રસાદી લેવા માટે આવ્યા છે. તો તમને બતાવું પ્રસાદી લેવાનું ક્યાં છે, કેવું છે. સરસ મજાનું છે. ના ના, અહીંયા નો મળે. હા, જો આ ભોજન ખંડ છે. શું કરો?
આમ વિડીયો ઉતરવાનું બધું.
તો ગાઈસ, આજે હું બહુ જ ખુશ છું, કારણ કે મારા મમ્મી અને મારા સાસુમાં સાથે હોય એટલે કાંઈ ન ઘટે.
તાજમહેલમાં આવ્યા.
અમારું ભાવનગર છે.
અમે તાજમહેલ હોટલમાં આવ્યા.
આ તાજમહેલ હોટલ છે ને એવું. તો હવે આપણે વાટકા લઈ લઈશું. મજાની પ્રસાદી તૈયાર છે. કઢી છે, રોટલી છે, પ્રસાદ છે, ખીચડી છે અને સરસ મજાનું શાક છે. તો ફાઇનલ ગાઈસ, પ્રસાદીની ડીશ લઈ લીધી છે અને હવે થોડીક વારમાં ભોજન સંભારણ કરીશું અને જમી લઈશું.
આમ આખી.
જો સરસ મજાનો નજારો છે અત્યારમાં. પડશો બટા, પડશો. જો અત્યારમાં નજારો કંઈક આવો છે. તો જો અહીંયા સરસ મજાની શ્રી હનુમાન દાદાની મૂર્તિ છે. જો કિંગ ઓફ સાળંગપુર, જાણ કે સાળંગપુરના રાજા હોય અને આપણે દર્શન ન કરીએ એવું થોડું બને. જો બધા લોકો દર્શન કરવા માટે આવી ગયા છે. યુગમાં પરસા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય.